જય ઈસુ. સંતોની કેડીમાં આપ સૌને સુસ્વાગત. ગલાતિયા બે વીસ કહે છે, ખ્રિસ્તની સાથે જ હું પણ ક્રૂસે જડાયેલો છું, એટલે હવે જે જીવે છે તે હું નથી જીવતો, પણ ખ્રિસ્ત મારામાં જીવે છે. આજે ત્રેવીસમી એપ્રિલ સંત જ્યોર્જ જે શહીદ હતા તેઓના તહેવારની ધર્મસભા આજે ઉજવણી કરે છે. એવું મનાય છે કે સંત જ્યોર્જનો જન્મ કપ્પદોસિયામાં થયો હતો. તેઓ એક સિપાહી હતા અને રાજા ડાયક્લેશિયન જે ખ્રિસ્તીઓની ક્રૂર સતામણી કરતો હતો, જેની સામે તેમણે સતત લડત આપી. પરિણામે તેની સતામણીનો ભોગ બની જ્યોર્જને પણ ઘણી યાતનાઓ અને અત્યાચારો સહન કરવા પડ્યા. પશ્ચિમના દેશોમાં તેમની ભક્તિ ઘણી પ્રચલિત હતી. ગ્રીક લોકોમાં તેઓ એક મહાન શહીદ તરીકે મનાય છે અને ઇંગ્લેન્ડને રક્ષક સંત ગણાય છે. તેઓ ઈસવીસન ત્રણસો ત્રણમાં મરણ પામ્યા. હે સર્વશક્તિમાન પ્રભુ પરમેશ્વર, તમારા શહીદોમાં પ્રગટ થતી તમારી શક્તિ નિહાળીને અહો ભાવથી અમે તમારા યશોગાન ગાઈએ છીએ. અસહ્ય દુઃખો વહોરી લઈને સંત જ્યોર્જે તમારા પુત્રનું અનુકરણ કર્યું. અમારી નિર્બળતામાં અમને તેમની મદદ મળી રહો. પ્રણામ મરિયા, કૃપાથી પૂર્ણ, પ્રભુ તારી સાથે છે. ભાગ્યવંત તું સ્ત્રીઓમાં અને ભાગ્યવંત તારા ઉદરનું ફળ ઈસુ. હે પવિત્ર મરિયા, પરમેશ્વરની માં, અમો પાપીઓને વાસ્તે વિનંતી કર, હમણાં અને અમારા મોતની વખતે. આમેન.